ભાજી પરોઠા રેસિપી સોફ્ટ અને પરફેક્ટ, કાંઈ પણ ઝંઝટ વિના તમે પણ ઘરે બનાવી શકો છો.
હાય ફ્રેન્ડ્સ, હું સુબાલા સેલા, સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું ભાજી પરોઠા રેસિપી.
તો અહીં મેં કટિંગ કરીને બટેટા, ગાજર, ડુંગળી, રતારું આ બધી જ વસ્તુ લીધી છે. તેમાં હું થોડું પાણી એડ કરીને તેને સરસ રીતે બાફી લઈશ. અહીં તમે લીલા વટાણા કે ફ્રોઝન વટાણા એડ કરી શકો છો. આ બધી જ વસ્તુઓ સરસ રીતે ડીપ થાય એટલું પાણી એડ કરીને હું આ બધી જ વસ્તુને સરસ બાફી લઈશ. અહીં આપણી આ બધી જ વસ્તુ સરસ રીતે બફાવા લાગી છે. તો અહીં બધી જ વસ્તુઓ સરસ રીતે બફાઈ ગઈ છે. તો આ બધી જ વસ્તુને આપણે એક પ્લેટમાં નીકાળીને તેને ઠંડુ કરી દઈશું. અહીં આ બધી જ વસ્તુને મેં પ્લેટમાં નીકાળી લીધી છે અને ઠંડી કરવા રાખેલી છે.
તો અહીં મેં કટિંગ કરેલી લીલી ડુંગળી, થોડા મરચાં, કટિંગ કરેલા ધાણા, આદુ, લસણ અને મરચાંવાળી પેસ્ટ અને થોડા ટમેટાં લીધા છે.
તો તમે અહીં ટમેટાને સ્કીપ પણ કરી શકો છો. વણતી વખતે પ્રોબ્લેમ ન થાય તે રીતે એડ કરવાના.
તો અહીં મેં ઘઉંનો ઝીણો દરેલો લોટ લીધો છે. બે કપ જેટલો લોટ લીધો છે. તેમાં હું થોડી હળદર એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડું સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ. ત્યારબાદ તેમાં રેડ ચીલી પાવડર એડ કરીશ. ત્યારબાદ તેમાં પાઉંભાજીનો જે તૈયાર મસાલો આવે છે તે એડ કરીશ. ત્યારબાદ અહીં કટિંગ કરેલા જે આપણા ડુંગળી, ટમેટાં, મરચાં, ધાણા, અદરક લસણવાળી પેસ્ટ આ બધી જ વસ્તુને એડ કરી દઈશું. ત્યારબાદ અહીં જે આપણે બધી જ વસ્તુ બાફેલી હતી તેને પણ એડ કરી દઈશું. આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. ત્યારબાદ અહીં આ પ્રમાણે બધી જ વસ્તુને સરસ મિક્સ કરવાની છે. અહીં પાણી પહેલાં એડ કરવાનું નથી, જો જરૂર પડે તો જ પાણીને એડ કરવાનું.
અહીં આપણે મીડિયમ લોટ તૈયાર કરવાનો છે.
ત્યારબાદ હું અહીં થોડું તેલ એડ કરી અને લોટને સરસ રીતે મસળી લઈશ.
અહીં આપણો મીડિયમ લોટ તૈયાર કરેલો છે. અહીં લોટને એક વખત થોડો ટેસ્ટ કરી લેવાનો, જેથી કરીને તેમાં કોઈ વસ્તુ એડ કરવી હોય તો તમે કરી શકો છો. અહીં મેં તવાને ગરમ કરવા રાખેલો છે. તો અહીં મેં એક મીડિયમ સાઇઝનો લુવો લઈને આ પ્રમાણે ભાજી પરોઠાને તૈયાર કરેલું છે. જો તમારે પડવાળું બનાવવું હોય તો આ પ્રમાણે મીડિયમ તૈયાર કરીને તેની ઉપર ઘી અથવા તેલનો સ્પ્રેડ કરીને તેને ફરી પાછું વણી લેવાનું. તો હું અહીં ડબલ પડવાળું તૈયાર કરી રહ્યો છું. તો તેની ઉપર ઘીનો સ્પ્રેડ કરીને ફરી પાછું તેની ઉપર એક આ જ સાઇઝનું ભાજી પરોઠું રાખીને હું તૈયાર કરીશ. તો અહીં આ પ્રમાણે મેં ઘીનો સ્પ્રેડ કરેલો છે. અહીં તેની ઉપર હું આ પ્રમાણે બીજું એક ભાજી પરાઠું રાખીને તેને સરસ રીતે વણી લઈશ. તો અહીં આ પ્રમાણે મેં પરોઠાને વણીને તૈયાર કરેલું છે. તો અહીં મેં પરાઠાને તવા પર એડ કરી દીધું છે. તેને મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ રીતે આપણે પકવી લેશું. તો અહીં પરોઠાની ઉપર મેં ઘીનો સ્પ્રેડ કરેલો છે. ત્યારબાદ તેને સાઈડ ચેન્જ કરીને સરસ આપણે પકવી લેશું. તો અહીં ભાજી પરોઠા સરસ રીતે તૈયાર થવા લાગ્યા છે.
અહીં ગેસની ફ્લેમ હાઈ કરવાની નથી, તે ખાસ ધ્યાન રાખજો. તો અહીં તેને આ પ્રમાણે સાઈડ ચેન્જ કરીને પરફેક્ટ આપણે બંને સાઈડથી પકવી લેશું.
અહીં પરફેક્ટ આપણું પરોઠું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીં પરોઠાના બે પડ સરસ રીતે છૂટા થાય છે. તમે આ પ્રમાણે પરફેક્ટ ભાજી પરોઠા બનાવી શકો છો, કાંઈ પણ ઝંઝટ વિના. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.